સુરત શહેરમાં પતિ, પત્ની અને વોનો કિસ્સો સામે આવ્યો છે. આરટીઓમાં ફરજ બજાવતા એક ઇન્સ્પેક્ટર પરિણીત હોવા છતાં પત્નીને મૂકી અન્ય સ્ત્રી સાથે રહેતો હોવાનો ફોરેસ્ટ અધિકારી પત્નીએ આક્ષેપ કર્યો છે. સુરતના ઉમરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા કેશવનગરના એક ફ્લેટમાં ઇન્સ્પેક્ટર પતિ આજે એક યુવતી સાથે હતો, ત્યારે જ પત્ની પોલીસને લઈને ત્યાં પહોંચી હતી અને હોબાળો મચાવ્યો હતો. પોલીસે પતિ અને તેની સાથે મળી આવેલી યુવતીને ઉમરા પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી. પરિણીતાએ પોતાના પતિ અને સાસરીઓ સામે એટ્રોસિટી સહિતની કલમ હેઠળ ફરિયાદ નોંધાવવાની વાત કરી હતી. કેશવનગર વિસ્તારમાં પતિ, પત્ની અને વોના કિસ્સાના કારણે ભારે ચકચાર મચી ગઈ હતી. સુરત શહેરના કેશવનગર વિસ્તારમાં જે હોબાળો મચ્યો હતો તેમાં જે પતિ છે તે આરટીઓમાં ઇન્સ્પેક્ટર તરીકેની ફરજ બજાવે છે, જ્યારે તેની પત્ની ફોરેસ્ટ વિભાગમાં અધિકારી છે. ઘર કંકાસના કારણે દંપતી અલગ અલગ રહેતા હોવાનું પણ સામે આવ્યું છે. તેની વચ્ચે આજે પત્નીએ કેશવનગર વિસ્તારના એક ફ્લેટમાં યુવતી સાથે રહેલા તેના પતિને રંગે હાથે ઝડપી પાડ્યો હતો અને હોબાળો મચાવ્યો હતો. સુરતના એક ફ્લેટમાંથી પતિને અન્ય યુવતી સાથે રંગે હાથે ઝડપી પાડ્યાનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં પત્નીની સાથે પોલીસ કર્મીઓ પણ જોવા મળી રહ્યા છે. પોલીસ જ્યારે પતિને લઈને બહાર આવે છે ત્યારે પતિ પોતાની કારમાં બેસવાનો પ્રયાસ કરે છે, પરંતુ પત્ની તેની ચાવી લઈ લેવા પોલીસને અરજ કરે છે અને પોલીસ વાનમાં જ પતિને બેસાડવાની માંગ કરતા પોલીસ પોતાના જ વાહનમાં પતિને બેસાડે છે. આ સમયે RTO ઇન્સ્પેક્ટર પતિ પણ પોલીસ અને તેની પત્ની સામે દલીલ કરતો જોવા મળી રહ્યો છે. પોલીસની હાજરીમાં પતિ પત્ની વચ્ચે સર્જાયેલા આ ઝઘડાના કારણે આસપાસના લોકો આશ્ચર્યમાં મુકાઈ ગયા હતા. મળતી માહિતી પ્રમાણે RTO ઇન્સ્પેક્ટર અને તેની પત્ની વચ્ચે તકરાર ચાલી રહી છે. RTO ઇન્સ્પેક્ટર મહિલા સાથે રહેતો હોવાનો પત્નીનો આરોપ છે. પતિ આરટીઓમાં ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવે છે, જ્યારે પત્ની સુરતમાં ફોરેસ્ટ અધિકારી તરીકેની ફરજ બજાવે છે. બંનેના પાંચ વર્ષ પહેલા લગ્ન થયા હતા. આ લગ્નગાળામાં બંનેનો એક ચાર વર્ષનો દીકરો પણ છે. આ મામલે ફોરેસ્ટ અધિકારી પત્નીએ જણાવ્યું હતું કે મારા પતિ આરટીઓમાં ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવે છે. આજે મેં તેમને ઉમરા વિસ્તારના કેશવનગરમાં આવેલા એક ઘરમાંથી તેમને પ્રેમિકા સાથે રંગે હાથે ઝડપ્યા છે. મારા પતિ દ્વારા મને ચાર વર્ષના દીકરા સાથે ઘરમાંથી કાઢી મૂકી છે. મને ન્યાય મળે તે માટે હું ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા માટે આવી છું. મારા પતિને મેં ઘણી વાર સમજાવ્યા છે, છતાં પણ તેઓ સમજી નથી રહ્યા. વધુમાં જણાવ્યું હતું કે હું મારા પતિ વિરુદ્ધ એટ્રોસિટીનો ગુનો દાખલ કરવા માંગુ છું. મેં તેમને ઘણીવાર સમજાવ્યા પણ તેઓ સમજી રહ્યા નથી અને તેઓ મને કહી રહ્યા છે કે તારે જે કેસ કરવો હોય તે કરી દે, હું આની જોડે જ રહેવાનો છું, તારે જે કરવું હોય તે કર. જેથી હું તેમની સામે એટ્રોસિટીનો ગુનો દાખલ કરવા આવી છું. ઉમરા પોલીસને હું રજૂઆત કરીશ કે હું નીચા સમાજની છું એવું કહીને મને બહુ જ ટોર્ચર કરવામાં આવી છે. આ સાથે જ માર પણ મારવામાં આવ્યો છે. મારા સાસુ સસરા દ્વારા પણ મને માર મારવામાં આવ્યો છે.
મારું નામ સોનલબેન અરવિંદભાઈ સોલંકી છે. હું ફોરેસ્ટ અધિકારી છું અને મારા હસબન્ડનું નામ નિકુંજભાઈ કાંતિગીરી ગોસ્વામી છે. એ હાલ પાલ RTO ઇન્સ્પેક્ટર છે. જેઓનું બીજી અન્ય લેડીઝ દીપિકા ગોસ્વામી એમના સમાજની છોકરી સાથે આજે ઉમરા કેશવનગર સોસાયટીમાં મેં પોલીસ સાથે રંગે હાથ પકડી લીધેલ છે.
શું માંગણી તમારી?
મને પૂરતો ન્યાય મળે. હું નીચા સમાજની કહીને મારા હસબન્ડે મને ઘરમાંથી એક વર્ષથી મારા ચાર વર્ષના દીકરા સાથે કાઢી મૂકેલ છે, તો મને પૂરતો ન્યાય મળે એના માટે હું ઉમરા પોલીસ સ્ટેશને હાલ અત્યારે હું આવી છું કે મને ન્યાય મળે.
શું કાર્યવાહી કરવા માંગો છો?
કાર્યવાહીમાં તો હું એમને ઘણીવાર સમજાવવા છતાં સમજેલ નથી, તો હાલ હું એટ્રોસિટીનો કેસ કરવા માંગુ છું, કેમ કે એમને ઘણીવાર સમજાવવા છતાં સમજેલ નથી કે એમણે એવું કેવું છે કે તારે જે કેસ કરવા એ કરી લે, હું આની જોડે જ રહેવાનો, તારે જે કરવું એ કરી લે. તો હું હાલ અત્યારે એટ્રોસિટીનો કેસ કરવા માટેની હું હું સરને હું રિક્વેસ્ટ કરીશ કે મારો કેસ એફઆઈઆર નોંધાવી લે અને એટ્રોસિટીનો કેસ એમના પર કરવામાં આવે, કેમ કે એમણે હું નીચા સમાજની કહીને મને ઘણી ટોર્ચર કરેલી છે, ઘણી માર મારવામાં આવેલો છે. મારા સાસ સાસ અને સસુર તરફથી બી મને ઘણો માર મારવામાં આવેલ છે. હું લીગલી વાઈફ છું આમની.
મારી વાત મારી વાત સાંભળો, છોકરા ઊંઘતા છે એટલે ધીમે.
એમને કેવું છું હું ખોલો પણ ખોલતા નથી.
એક મિનિટ, એક મિનિટ બેન, શાંતિથી.
સાંભળો, છોકરા ઊંઘતા છે.
બે નાના છોકરાઓ છે, શાંતિ.
હું સમજુ છું, પણ એ લોકોને ક્યારની ખોલવાની પેન છે, ખોલતા નથી. હું પ્રેસને બોલાવીશ, નહીં તો હું એસપી બધાને બોલાવીશ. એમને કેવું દરવાજો ખોલી નાખે.
એક મિનિટ, એ તમારો પ્રોબ્લેમ છે.
મારી વાત સાંભળો, હું કોર્ટમાં છું.
કીધું કે તમે જરાક અવાજ ધીરે
હા,
હા બેન, હું બી સમજુ છું, હું બી
કરો. એ હમણાં કેમ બે હોલવે બી છે અમારા. નાના છોકરાઓ છે અમારા.
સાંભળો સાંભળો, હું કોર્ટમાં છું અને અહીંયા છે બે છોકરા
જો આ બી
હું બી
ઊંઘતા છે, નાના, છ
કોર્ટમાં છે, મારા હસબન્ડ
સમજુ છું.
સાત મહિનાના.
એડવોકેટ છે.
હું રેન્જ ફોરેસ્ટ ઓફિસર છું. હું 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 બી ક્લાસ ટુ અધિકારી છું, હું બી સમજુ છું.
હા.
એ મારા હસબન્ડ અંદર છે.
હા, તમારો
મારો ચાર વર્ષનો દીકરો, તમારા દીકરા ને મારો દીકરો એટલે મને બી મેં ખબર છે, પણ આ આજે એક વર્ષથી મારા હું મારા મમ્મીના ઘરે રહું છું બેન, ને આ એની સાથે રહી છે.
સમજી ગઈ જો બેન,
આજે વિચાર કરો, એક લેડીઝ તો કેવું ગુજરે? ચાર વર્ષનો મારો દીકરો છે. હું ક્લાસ ટુ અધિકારી છતાં હું આટલું સહન કરું છું. આજે હાઉસ વાઈફ નહીં સહન કરતી. અને આ આ લેડીઝ છે, એના પોતાના ખુદના હસબન્ડને મારી નાખેલો અને આજે મારા હસબન્ડ હાથે રહી છે. અને મેમ એટલું તો કરો, એ મને ફોન કરીને કે તું મારો નીચેનો આજે તક દઈને તને ઉખાડી કાઢ. હું લીગલી વાઈફ છું. આજે એ મારા હસબન્ડ હાથે રહી છે ને મારા હસબન્ડ નાલાયક કહેવાય કે આવી હાથના એ રહી છે. મારો ચાર વર્ષનો દીકરો તો મારો દીકરો તો મારો બી દીકરો છે બેન.
સમજી ગઈ, સમજી ગઈ.
ઓ ભાઈ.